લીલો લીલો મહાદેવજીનો પીપળો રે, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે, એના પીપળાના પાનનો નહીં પાર, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. વડ ઝાડવે બ્રહ્માજી બેસતા રે, વડ ઝાડવે બ્રહ્માજી બેસતા રે, ત્યાં સુહાગન પૂજવાને જાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. ત્યાં સુહાગન પૂજવાને જાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. કદમ ઝાડવે કૃષ્ણજી બેસતા રે, કદમ ઝાડવે કૃષ્ણજી બેસતા રે, ત્યાં રાસલીલા નિત્ય થાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. ત્યાં રાસલીલા નિત્ય થાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રો. ભોળો કેસે સતી તમે સાંભળો રે, ભોળો કેસે સતી તમે સાંભળો રે, મારા પીપળા પેલો પૂજાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. મારો પીપળો તે પેલો પૂજાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. જ્યારે માનવી પૃથ્વી પર અવતરા રે, જ્યારે માનવી પૃથ્વી પર અવતર્યા રે, એને છઠ્ઠે દાડે છઠ્ઠી થાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. એને છઠ્ઠે દાડે છઠ્ઠી થાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. પાંચ પાન પીપળાના તોડી લાવતા રે, પાંચ પાન પીપળાના તોડી લાવતા રે, એમાં વિધાતા લખે એના લેખ, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. એમાં વિધાતા લખે એના લેખ, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. જ્યારે માનવ મકાન બનાવતા રે, જ્યારે માનવ મકાન બંધાવતા રે, ત્યારે ખાતમુહૂર્ત ત્યાં થાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. ત્યાં ખાતમુહૂર્ત ત્યાં થાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. ત્યારે હોમ હવન ત્યાં થાય છે રે, ત્યારે હોમ હવન ત્યાં થાય છે રે, ત્યારે પીપળાનું લાકડું વપરાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. ત્યારે પીપળાનું લાકડું વપરાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. ભોળો કેસે સતી તમે સાંભળો રે, ભોળો કેસે સતી તમે સાંભળો રે, મારો પીપળો તે પેલા પૂજાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. મારો પીપળો પેલા પૂજાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. જ્યારે ભાદરવી અમાસ આવતી રે, જ્યારે ભાદરવી અમાસ આવતી રે, ત્યારે પીપળાને પાણી રેડાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. ત્યારે પીપળાને પાણી રેડાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. જવતલને રે કાંગ લીજીએ રે, જવતલને કાંગ લીજીએ રે. લીલા લીલો તાંબા ઘડુલો હાથ, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. લઈ લઈ લ્યો તાંબા ઘડુલો હાથ, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. ધરો બોરડીને પીપળે રેડાય છે રે, ધરો બોરડીને પીપળે રેડાય છે રે. ગાય ગુંદરે ને તુલસીને થડ, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. ગાય ગુંદરે ને તુલસીને થડ, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. જ્યારે માવતર પૃથ્વી પરથી વિદાય થાય છે રે, જ્યારે માવતર પૃથ્વી પરથી વિદાય થાય છે રે, એનું બારમે દિવસે બારમું થાય છે રે, એને બારમે દિવસે બારમું થાય છે રે. ત્યારે મારા પીપળે પાણી રેડાય, લીલો લીલો મહાદેવનો પીપળો રે. ત્યારે મારે પીપળે પાણી રેડાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. મારો પીપળો જે કોઈ ગાય ગૌરાવશે રે, મારો પીપળો જે કોઈ ગાશે ગવરાવશે રે, એના પિતૃનો મોક્ષ થઈ જાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. એના પિતૃનો મોક્ષ થઈ જાય, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. એના પીપળાના પાન પાર, લીલો લીલો મહાદેવજીનો પીપળો રે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.